હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે એક ચમત્કાર કેવી તો ચમત્કાર પણ ગણાય એવી જોરદાર મેટર બની ગઈ છે અમારી હારે. અમારી ગાય તમને બતાવીશ દેવી. આ ગાય છે, ક્યાં ગઈ? આ જે ખાય ને, આ ખાય ને એ ગાય છે. એ ગાયને અમે ગયા વેતરે દેશી ગાયનું દૂધ નહોતું, બીજી ગીર ગાયનું, એટલે અમે એને વેતરના પાંચ જ દિવસની વાર સુધી અમે એને દોયા રાખી અને પછી એને પાંચ દિવસ મેકી અને તરત એણે બચ્ચાને જન્મ આપ્યો. માત્ર પાંચ દિવસના ગેપમાં એણે બીજું વિયાણ થઈ ગયું, એટલે પાછું દૂધ ચાલુ થઈ ગયું. એટલે બીજા વેતરે ગરમીમાં આવી અને ઉથલે ચડી ગઈ. ઉથલે ચડી ગઈ એટલે પછી અમે ઘણાય બીજદાન કર્યા અને પણ તોય રિઝલ્ટ નહોતું આવતું. પછી ડૉક્ટરને બોલાવ્યા, એટલે ડૉક્ટરને કીધું એક નવીન નુસ્ખો કરવો હશે, તો ડૉક્ટર સાહેબ આપણા ઘરના જ છે, એટલે તે કે કયો? તો મેં કીધું જર્સીનું બીજદાન આપો તો કેમ રહેશે? એટલે પહેલાં એને કેટલાય ગીરના અને અમારા ઘરનો ખૂંટ છે કાનો અને એમ ગીરના બીજદાન આપ્યા ને એમ, પણ તોય ઉથલે ચડી ગઈ હતી. પછી જર્સીનું બીજદાન કર્યું ને એટલે એ ગાભ ઠેરાવી ગઈ. એટલે અમને એમ કે સારું હવે જર્સી વાસળી આવશે. ચમત્કાર એવો થયો ને, અને જો કે વાસળી આવે એટલો તો અહીંયા ધરવ હોય, એટલે કીધું વાસળી જર્સી આવશે. પણ ચમત્કાર ગણાય કે જેને કેટલાય બીજદાન કર્યા ઘરના ખૂંટથી ફેળવી તોય કામની ન થઈ. અને આ જો જર્સી ગાયનું બીજદાન આપવા છતાંય, જર્સી ખૂંટનું બીજદાન આપવા છતાંય વાછડી ઓરિજિનલ ગીર આવી, શીતલ. અને આપણે આ વાછડીનું નામ શીતલ રાખ્યું છે અને આ વાછડીની માનું નામ છે ટીપી. કારણ કે જ્યારે એ જન્મીને ત્યારે એક નાનકડું એવું વાછરું હતું, એને અઠવાડિયા લગી એની માના આંચળ સુધી મોઢું નહોતું જતું, એવી હાવ કધા આમ કુપોષણવાળી વાછડી આવી હતી આ રહીને આ ગાય પોતે. અને પછી એનું નામ ટીપી પાડી દીધું. મેં કીધું આ ટીપા જેવડી નાનકડી એવી છે વાછડી, એમ કરી અને ટીપી પાડી દીધું. અને પછી જોવો આ ટીપીમાંથી અત્યારે મોટો ખટારો, મોટી જબરી ગાય બની ગઈ છે આપણી મસ્તીની. અને આ એની જ વાછડી છે. જો આ આ એની કોંઠ છે, આ કોંઠ છે અને આ કાન છે, આ માથરોટી, આ આખી ગીર વળોટ માથે જ આવી. આમાં જર્સીનું કાંઈ પણ આવ્યું નહીં, એટલે આપણને એવું લાગે કે ચમત્કાર થયો છે. અને જે બીજદાનની તારીખ હતી એ જ પ્રમાણે વિયાણી, નહીંતર આપણને એમ થાય, નહીંતર તો આપણને એમ થાય કે ભાઈ તારીખમાં ભૂલ થઈ ગઈ હશે એમ. પણ જે બીજદાનની તારીખ છે ને, અજય ધોળકિયા અમારા ડૉક્ટર છે, ફેમિલી ડૉક્ટર ગણાય અમારી ગાયોના પશુના, અજય ધોળકિયા કાળાસરના છે અને એમણે જ બીજદાન આપેલું અને છતાંય વાછડી ગીર આવી છે, ગીર. એટલે આનંદ થાય અને એમ થાય કે ચમત્કાર ગણાય છે ને. ચમત્કાર લાગ્યા કે નહીં? કેવી લાગી વાસળી અને ચમત્કાર કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.